શ્રી ભાદરવા કેળવણી મંડળ સંચાલિત જી આર ભગત હાઈસ્કૂલમાં ઉચ્ચ ક્રમાંકિત વિદ્યાર્થીઓને પારિતોષિક ઇનામ આપવામાં આવ્યા, જેમાં કેજીથી લઈને ધોરણ બાર સુધી તમામ એક, બે, ત્રણ નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી એને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિશેષ ભાદરવાના વતની એવા ભૂતપૂર્વ જે કસ્ટમ ઓફિસર હતા ચંદુભાઈ છોટાલાલ બ્રહ્મભટ્ટ, તેઓ દ્વારા પાંચ લાખ રૂપિયાની એફડી શ્રી ભાદરવા કેળવણી મંડળને આપેલ હતી. તેમાંથી દર વર્ષે વ્યાજ સ્વરૂપે જે રોકડ રકમ આવે એ રોકડ રકમ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને રોકડ આપવાની હતી. એ પણ ધોરણ દસના છ વિદ્યાર્થી, છ ત્રણ બાળકો અને ત્રણ વિદ્યાર્થીની, અને એવી જ રીતે બારમા ધોરણમાં પણ એ રીતે ટોટલ બાર જણને રોકડ રકમ પણ આપવામાં આવી અને કેજીથી લઈને ધોરણ બાર સુધી એમના દાતાશ્રી જયેશભાઈ અટલશરણ બ્રહ્મભટ્ટ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું. આ ઇનામ વિતરણ કરવામાં આજ રોજ માતા પિતાને પણ હાજર રાખી અને ખૂબ ઉત્સાહ, ખૂબ પ્રેમ અને ખૂબ આદરથી આ ઇનામનું વિતરણ કરવામાં આવ્યું અને આજે રોજ વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ બમણો હતો એ દેખાઈ આવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર હાજર હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા મહિડા હાજર હતા તથા શૈલી એન્જિનિયરિંગ કંપની, મેડિકેપ કંપની જે ઇનામના દાતાશ્રી એવા કેતનભાઈ, ટ્રસ્ટ મંડળના પ્રમુખશ્રી, કારોબારી સભ્યોશ્રીઓ અને શિક્ષક મંડળના તમામ કર્મચારીગણ તેઓ હાજર રહી નાના કાર્યક્રમને ખૂબ ઉમદા રીતે પૂરો કર્યો. અને આવનારા દિવસોમાં ધારાસભ્ય એવી પણ ટકોર કરી કે કોઈ પણ રીતે આર્થિક રીતે નબળા વિદ્યાર્થી હોય અને એમને જ્યારે જુઓ ત્યારે મારી જરૂર દેખાય ત્યારે મને ખાલી યાદ કરજો, હું આર્થિક રીતે દરેક વિદ્યાર્થીને મદદ કરવા માટે હું તૈયાર છું, એવું પણ એમને સૂચન કર્યું.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રાણા, સેક્રેટરી, શ્રી ભાદરવા કેળવણી મંડળ.